ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ. તો ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણનું હું તમને ઉદાહરણ ત્રણ અને ચાર શીખવાડવાનો છું અહીંયા. તો કે ઉદાહરણ ત્રણ, તો સમીકરણ બે એક્સ નો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર જીરો ના બીજ અવયવ પાડીને શોધો. તો અહીંયા આપણે અવયવ પાડીને બીજ શોધવાના છે. તો બે એક્સ નો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. તો અહીંયા પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર, તો કે અહીંયા બે ગુણ્યા ત્રણ બરાબર છ. મધ્યમ પદની બાદબાકી કરો એટલે માઇનસ પાંચ આવવો જોઈએ. તો કે અહીંયા માઇનસ બે અને માઇનસ ત્રણ બરાબર માઇનસ પાંચ. આ એના અવયવ પડ્યા. હવે ત્રણના ચાર પદ બનાવો. તો કે ટુ એક્સ નો વર્ગ ઓછા બે એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા ત્રણ બરાબર શૂન્ય. હવે અહીંયા સ્ટેપ પાડો બે. આ બંનેમાં કોમન શું નીકળશે? તો કે ટુ એક્સ, તો અહીંયા એક્સ ઓછા એક, ઓછાની નિશાની, અહીંયા ત્રણ કોમન બહાર કાઢો એટલે એક્સ ઓછા એક. તો અહીંયા ટુ એક્સ ગુણ્યા એક્સ એટલે ટુ એક્સ નો વર્ગ, ટુ એક્સ ગુણ્યા એક એટલે અહીંયા ટુ એક્સ ઓછા, તો કે ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ અને ત્રણ એકા ત્રણ. હવે અહીંયા આ બે એક્સ ઓછા ત્રણ અને એક્સ ઓછા એક. હવે આમાંથી એક્સ બહાર કાઢો, એક્સ બહાર કાઢો એટલે માઇનસ છે એટલે પ્લસ થશે, તો કે ત્રણના છેદમાં બે. આમાંથી એક્સ બહાર કાઢો એટલે માઇનસ છે એટલે પ્લસ એક. તો આ એના બીજ આપણે શોધ્યા. તો લખવાનું અહીંયા આપેલ સમીકરણ નો ઉકેલ હશે. બીજ છે બે, તો કે બીજ તો કે એક્સ બરાબર તો કે ત્રણના છેદમાં બે અને એક્સ બરાબર તો કે એક. હવે આપણે ઉદાહરણ નંબર ચાર જોઈએ એમ કે દ્વિઘાત સમીકરણ છ એક્સ છ એક્સ નો વર્ગ ઓછા એક્સ ઓછા બે બરાબર ઝીરો ના બીજ શોધવાના છે અહીંયા. તો અહીંયા છ એક્સ નો વર્ગ ઓછા એક્સ ઓછા બે બરાબર ઝીરો. તો અહીંયા છ દુ બાર, તો ગુણાકાર કેટલો થવો જોઈએ? તો કે છ ગુણ્યા બે બરાબર બાર. તો એવા બે પદ શોધો કે ભાઈ ગુણાકાર એનો બાર થવો જોઈએ અને મધ્યમ પદનો જોઈએ. તો માનો કે અહીંયા ચાર તેરી બાર, તો કે ત્રણ ગુણ્યા ચાર એટલે કેટલા થયા? તો કે બાર. હવે નિશાનીમાં તમે જુઓ તો કે અહીંયા આ વત્તા ત્રણ ઓછા ચાર બરાબર એક, એટલે એક એટલે એક્સ. તો હવે ત્રણના ચાર પદ બનાવો અહીંયા. તો કે છ એક્સ નો વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા ચાર એક્સ ઓછા બે બરાબર ઝીરો. હવે આમાં કોમન પદ બહાર કાઢો, તો કે આમાં કોમન શું નીકળશે? તો કે ત્રણ એક્સ, અહીંયા શું વધ્યું? તો અહીંયા વધ્યા આ બે એક્સ વત્તા એક ઓછાની નિશાની. હવે અહીંયા જે પદ બાર છે એ જ પદ અહીંયા રહેવું જોઈએ, તો કે બે એક્સ વત્તા એક. તો આમાં કોમન શું નીકળશે? તો કે આમાં બે, ત્રણ દુ છ એક્સ નો વર્ગ, ત્રણ એક્સ ગુણ્યા એક એટલે ત્રણ એક્સ, અહીંયા બે દુ ચાર એક્સ અને અહીંયા બે એકા બે. તો અહીંયા આ ત્રણ એક્સ ઓછા બે અને બે એક્સ વત્તા એક. હવે તમે આમાં એક્સ ને બહાર કાઢો, એક્સ ને બહાર કાઢો એટલે માઇનસ છે એટલે પ્લસ થશે, તો કે બે ના છેદમાં ત્રણ. અહીંયા એક્સ ને બહાર કાઢો, એક્સ ને બહાર કાઢો એટલે માઇનસ એકના છેદમાં આ બે. શું શોધવાનું? તો અહીંયા બીજ શોધો. તો આ બંને બીજ આપણે અહીંયા શોધ્યા.
આથી છ એક્સ નો વર્ગ ઓછા એક્સ ઓછા બે ના બીજ બરાબર જીરો ના આ બીજ તો કયા આવશે? તો કે અહીંયા એક્સ બરાબર બેના છેદમાં ત્રણ અને એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે. ઓકે.